કુલ એકસો ને તેર બાળકોએ મોટીમોણપરી પે સેન્ટરના ભાગ લીધો હતો અને ખોડિયારપરાના ત્રીસ બાળકો, એટલે કુલ એકસો ને તેત્રીસ બાળકોએ ભાગ લીધો હતો. આપણા ગામના આગેવાન નાથા બાપા ઝાલાવાડિયા વ્યસ્ત હોવાથી આ કાર્યક્રમમાં હાજર નથી રહ્યા, પણ દરેક બાળકોને એમના તરફથી બે હજાર રૂપિયા ભેટ મોકલાવેલ છે. તાળીઓથી વધાવીએ. આ સિવાય એટલે જાહેર થઈ પાંચસો બીજા કોઈ લોકોને પણ આ બાળકોને પ્રોત્સાહન ઇનામ આપવાનું હોય તો જાહેરાત કરી શકે છે. મિતેશભાઈ મનસુખભાઈ ઝાલાવાડિયા તરફથી આજે હાજર તમામ લોકો અને ભૂલકાઓને હમણાં જ નાસ્તો કરાવવામાં આવશે. આપણે એનો પણ આભાર માનીએ. ખાસ આભાર છે એ અહીંયા ઉપસ્થિત માતાઓનો, બહેનોનો માનીશ, કારણ કે અત્યારે કામની ખૂબ જ વ્યસ્તતા છે, લગ્નગાળો છે, છતાં પણ પોતાના દીકરા અને દીકરીઓને પરફોર્મન્સ કરતા નિહાળવા માટે, એને પ્રોત્સાહિત કરવા માટે જે સમય આપ્યો છે અને રાષ્ટ્રીય પર્વનું જેને અભિમાન છે એવી માતાઓ, સાથે સાથે વડીલો જે કોઈ અહીંયા પધાર્યા છે એમનો આવી નથી શક્યા છતાં પણ અમને જે પરોક્ષ રીતે સહકાર આપ્યો છે એ બધાનો મોટીમોણપરી અને ખોડિયારપરા પ્રાથમિક શાળા આ સંયુક્ત કાર્યક્રમમાં અમે બંને અને અમારો સ્ટાફ, એસએમસી, આ બધા તમારો દિલથી આભાર માનીએ છીએ. આવી જ રીતે અમને સહકાર મળતો રહે. જ્યારે અમે તમારી મદદ માગીએ ત્યારે યથાશક્તિ મદદ મળતી રહે તેવી અપેક્ષા. મોટીમોણપરી પે સેન્ટર શાળાએ અત્યારે ઘણી પ્રગતિ કરેલ છે. વધારે વિગતવાર વાત આપણે ક્યારેક કરશું, અત્યારે થોડીક જાહેરાત કરી દઉં કે અત્યારે દરેક બાળકોને કોમ્પ્યુટરથી અને સારામાં સારું અત્યારની ટેકનોલોજીવાળું જ્ઞાન મળે એ માટે પે સેન્ટર શાળા સતત કટિબદ્ધ છે. આપણને છ, સાત અને આઠમાં જે એક સ્માર્ટ બોર્ડની કિંમત છે એ છ લાખ રૂપિયા જેવી થાય એવા ત્રણ બોર્ડ છે એ પણ સરકાર તરફથી આપણે મેળવી શક્યા. આવડું મોટું બિલ્ડિંગ પણ મેળવી શક્યા છીએ. યુવા ફાઉન્ડેશન દ્વારા ધોરણ પાંચને સ્માર્ટ ક્લાસ છે એ પણ મેળવી શક્યા. હજી પણ ભૌતિક સુવિધાની વાત કરીએ તો આપણી સ્કૂલની કમ્પાઉન્ડ વોલ ચારે બાજુ નવી બનાવવાની ગાંધીનગરથી મંજૂર થઈ ગયેલ છે, ટેન્ડર લેવલે છે. ચૂંટણી આવતી હોવાથી આચારસંહિતાને હિસાબે થોડી ઢીલ થઈ છે, છતાં પણ લગભગ મારી માન્યતા મુજબ માર્ચ એપ્રિલમાં આ કમ્પાઉન્ડ વોલ, નવો દરવાજો, આ કામ શરૂ થઈ જશે. સામેના જે બિલ્ડિંગ દેખાય છે એ ડિમોલેશનની કામગીરી છે, એ પણ માર્ચ એપ્રિલ મહિનામાં થઈ જશે, એટલે બાળકોને મોટું મેદાન મળી જશે. આ સિવાય હજુ પણ બે રૂમ છે એ આપણા મંજૂરીમાં પડેલા જ છે. હું આશા રાખું કે આગેવાનો છે એમાં મદદ કરશે અને આ બે નવા રૂમ છે આપણી પે સેન્ટરને મળશે. આ સિવાય અમારા શિક્ષકો જે ભણતર માટે, બાળકોના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ છે. જો કોઈ જગ્યાએ કંઈ સૂચન કરવા યોગ્ય લાગે કે તમારી સ્કૂલમાં આટલું આટલું હજી સુધારો કરવાની જરૂર છે, તો સૂચનો આવકાર્ય છે. પોઝિટિવ સૂચન છે એનો અમે ચોક્કસથી અમલ કરશું. આ સિવાય બાળક છે અમારી પાસે અગિયારથી પાંચ છ કલાક રહેશે, તમારી પાસે એ અઢાર કલાક રહેશે. તમારી પણ એટલી જ જવાબદારી છે, એટલે સર્વાંગી વિકાસ થાય બાળકોનો એ માટે માતાઓની ખાસ જવાબદારી છે.
કે પોતાના બાળક છે એનો સર્વાંગી વિકાસ થાય અત્યારે મીડિયાના યુગમાં, તો એને માટે પણ બધાને અહીંથી ટકોર કરું છું કે ભાઈ તમારું બાળક છે એ સ્કૂલનું લેસન બરાબર કરે છે, એકમ કસોટી બરોબર ભરે છે, કે સ્કૂલે વહેલું મોડું થાય છે, આ બધી કાળજી છે એ લ્યો એવી ખાસ એક સૂચના આપું છું. અસ્તુ, જય હિન્દ. આ સાથે આપણે કાર્યક્રમ પૂર્ણ કરીએ છીએ અને બાળકોને નાસ્તા માટે સ્ટાફને વિનંતી કરું કે યોગ્ય વ્યવસ્થા કરે. હજી હા બોલો, એક મિનિટ, શું બોલવાનું? બોલ, તું બોલજે.
દ્રષ્ટિ રાજેશભાઈ રૂડાણી તરફથી પણ બાળકોને પાંચસો રૂપિયા મળેલ છે.
ધન્યવાદ.